પ્રકરણ એકવીસ. શામજીભાઈને ઘેર. થાળીઓ નખાઈ, પાટલા મુકાયા, પાણીના લોટા ભરાયા અને કહેવામાં આવ્યું, ચાલો જમવાનો વખત થયો. શામજીભાઈને ત્યાં આજે ચંપા અને તેની બા મહેમાન હતા. શામજીભાઈ અને શાંતાબેનને ત્રણ બાળકો હતા, એક છોકરો ને બે છોકરીઓ. શામજીભાઈએ ઈશારેથી પોતાના ત્રણ બાળકોને પાટલા પર બેસવા કહ્યું. તેઓની પાસે ચોથો પાટલો ચંપાનો હતો. ચંપા કહે, બા, હું તો તારી પાસે જ બેસું, ત્યાં નહીં બેસું. ચંપાની બા શાંતાબેન, ગૌરી વગેરે મોટાના પાટલા એક બાજુએ હતા અને બાળકોની મંડળી જુદી હતી. ચંપાની બાએ કહ્યું, ચંપા, ત્યાં સૌની સાથે બેસીએ. જો આ ભાઈ બહેનો કેવા બેઠા છે, તારો પાટલો ત્યાં જ છે. ના, એ હું તારી પાસે જ બેસીશ, તારી પાસે, એ તારી પાસે. મારી પાસે જગા નથી, ત્યાં જ બેસવું પડે. ના, પેલો પાટલો છે ત્યાં હું બેસીશ. ચંપાએ હઠ લીધી. એ પાટલો ગૌરીબેનનો હતો. શામજીભાઈએ તોડ કાઢ્યો, ચંપાબેન, ત્યારે તમે તમારી બા પાસે બેસો. ગૌરીબેન, તમે ચંપાની જગાએ આવીને. જગા બદલાઈ. ચંપાની બાના મનમાં સારું ન લાગ્યું. ચંપા સામે તેણે નારાજીથી જોયું, પણ નારાજી દબાવી. તેના મનમાં થયું, આ ટેવ સારી નહીં. પીરસાવા માંડ્યું. ચંપા કહે, બા, તું પડિયો થોભી રાખ. બા, આ શાક સરખું કરી દે. બા, આ પૂરી સરખી ગોઠવી દે. બા, જોને રાયતાનો રેલો ચાલ્યો, બધું લૂછી દે. બા કહે, ચંપા, જો પેલા બાળકો કેવા પોતાની મેળે કરે છે, તું પણ કરી શકે. તું તો પેલી દેવીથી અને રમુથી જરાક મોટી છે. ચંપા કહે, તે તું કરી દે ને, તને કરતાં ક્યાં નથી આવડતું, રોજ તો કરી જ દે છે. ચંપાની બા શું બોલે, પણ મનમાં થયું, ચંપામાં આવી ટેવ ન જોઈએ, મારે તેનો ઉપાય લેવો જોઈએ, મારા વિના ચાલે નહીં. હું કરી દઉં તો જ ચંપા રાજી ને મારા પર જ આધાર એ સારું નહીં. કેળા આવ્યા. ચંપા કહે, માં, મારે બે જોશે, મારે બે, મારે બે. સૌને એક એક મૂક્યું હતું. બા કહે, એ તો સૌને સરખા જ હોય. ચંપા કહે, ત્યારે તારું કેળું હું ખાઈશ. બાએ જરા કડકાઈથી કહ્યું, એમ ન થાય, તારું તારે ખાવું ને મારું મારે ખાવું. એ એમ કાંઈ હોય? મારે તો બે કેળા ખાવા છે, નહીં આપ તો તારું ઉપાડી લઈશ ને ખાઈશ. ચંપાએ કેળું ઉપાડ્યું, પણ શામજીભાઈએ બીજું મંગાવ્યું ને ચંપાને બે કેળા મળી ગયા. પણ ચંપાની બા તો ખૂબ શરમાયા, મનમાં લાજી મર્યા. પેલા છોકરા તો શાંતિથી બેઠા બેઠા વાતો કરતા હતા, ઝીણું ઝીણું હસતા હતા. જે આવતું હતું તે ગોઠવીને મૂકતા હતા. જમવા લાગ્યા એટલે ચંપા કહે, આ તો મને તીખું લાગે છે, તું લઈ લે. બા કહે, તું તારા ભાણામાં જ રહેવા દે, પણ મને એ ન ગમે, તું લઈ લે, નહીતર પછી હેઠે નાખીશ. ચંપાની બા કંઈ બોલ્યા નહીં ને ચંપાએ શાક બાની થાળીમાં નાખ્યું. ચંપાની બા મૂંઝાતા હતા. શામજીભાઈના છોકરા સુંદર રીતે ખાતા હતા, ન ભાવે તેને અડતા ન હતા અને અંદર અંદર વાત કરતા હતા.
શામજીભાઈ, શાંતાબેન અને ગૌરી વાતો કરતા હતા. ચંપાની બા પણ તેમાં ભાગ લેતા હતા. ચંપા કહે, બા, મારી વાત તો સાંભળ, તું મારી વાત તો સાંભળતી જ નથી. ચંપાની બાએ ધ્યાન ન આપ્યું એટલે તો ચંપાએ એઠા હાથ બાને લગાડી કહ્યું, મારી વાત સાંભળવી છે કે નહીં? ચંપાની બા જરા ખસિયાણી પડી. તેને થયું, આ છોકરી તે કેવી થઈ છે? શામજીભાઈ ચતુર હતા. તેમણે છોકરાઓ સાથે વાત માંડી ને ચંપાનું તે તરફ ધ્યાન ગયું એટલે બાની મુશ્કેલી ટળી. ચંપાની બાને થયું, આપણે કાં તો કોઈને ત્યાં જમવા ન જવું ને કાં તો ચંપાને સુધારવી. વળી મનમાં ગણગણી, પણ એમાં ચંપાનો શો વાંક છે? જેમ ઘરમાં મારી પાસે અને એના બાપા પાસે રોજ જમતી વખતે કરે છે તેમ અહીં પણ કરે છે. જેવી ટેવ પડી છે તેવી દેખાય છે. હવે હું કંટાળું કે આંખ કાઢું તેમાં શું વળે? ચંપાએ જમતા જમતા બે હાથ એઠા કરી નાખ્યા હતા. દાળના છાંટા જ્યાં ત્યાં પડ્યા હતા. હાથનું ઢેબું આવ્યું હતું તે એકવાર તો પડિયો જ ઢળી ગયો હતો ને થાળી આખી ગંદી ગંદી થઈ હતી. મોઢું પણ ઠીક ઠીક બગડ્યું હતું. ચંપાની બા તો પેલા છોકરા સામે જુએ ને ચંપા સામે જુએ. જમીને ઉઠ્યા. બીજા છોકરા નળે ગયા, હાથ ધોયા, મોં ધોયું, કોગળા કર્યા ને હાથ લૂછ્યા. ચંપા તો કહે, એ બા, હાથ ધોવરાવને. અને પછી રૂમાલ હાજર હતો છતાં પોતાના પોલકે ઝટ દઈને હાથ લૂછી નાખ્યા. શામજીભાઈ આ બધું જોતા હતા. બોલવે ઠાવકા હતા. ચંપાની બાની મૂંઝવણ પણ સમજતા હતા. એ એના મામાની દીકરી થતી હતી. જમ્યા પછી સૌને માટે પાન સોપારી આવ્યા. ચંપાએ મુઠ્ઠો ભરી ધાણા ઉપાડ્યા ને બે પાનનો ડૂચો માર્યો, પણ પછી ડચુરો વળ્યો ને ચંપાની આંખો ને ગાલ લાલ લાલ થઈ ગયા. ચંપાની બાને આજે વધારે બેસવું ગમતું ન હતું. તેણે ઝટ ઝટ શામજીભાઈની રજા માંગી ને ઘેર જવાની તૈયારી કરી. શામજીભાઈ કહે, બેસ બેસ, આ ચંપલી બહુ કવરાવતી લાગે છે, ખરું? ચંપાની બાની આંખમાં આંસુ આવ્યા. શામજીભાઈ કહે, જો બેન, એ તો બાળકોને નાનપણથી વ્યવસ્થિત થવાનો રસ્તો બતાવીએ અને પહેલેથી આ આમ થાય, આ તેમ થાય, આમ બેસાય, આમ ખવાય, આમ હાથ ધોવાય એમ કરી બતાવીને કરવા દઈએ અને શરૂઆતમાં તો જેવું થાય કે કરે તેવું ચલાવી લઈએ તો જ બાળકો ધીરે ધીરે આવું બધું તે નજરે જોયું તેમ કરતાં શીખી જાય છે. આને હું ભોજનનો આચાર કહું છું. બાળકો જમતી વખતે ઘોંઘાટ કરે, વારે વારે રડી ઉઠે, અહીં ન ગમે ને ત્યાં ન ગમે, કાં તો માની ને કાં તો બાપની પડખે ઘૂસે, એ બધું નથી ગમતું ને આપણે એમ કરવા દઈએ છીએ એટલે તો થકવી નાખે છે. મેં તો પહેલેથી જ રિવાજ કાઢ્યો છે કે આ પાટલાઓ નાનાના, આ થાળીઓ નાનાની, આ એમની જગા, આ એમના ચમચા, આ એમની ટબુડીઓ, અહીં હાથ ધોવાનું, આ એમના ટુવાલ વગેરે, અને એમને માટે જે બધું મેં રાખ્યું છે તે તેમને માફકનું, તેઓ ઉપાડી શકે તેવું ને તેમને ગમે તેવું રાખ્યું છે.
જમતી વખતના નિયમો પણ આપ્યા છે. કોઈ ચીજ આવે તો લેવી હોય તો આંગળી ઊંચી કરે, ન ભાવતું આવી જાય તો પાસે જ એક રકાબી રાખું છું તેમાં મૂકે વગેરે. અનુભવથી વ્યવસ્થાના જે નિયમો ઠીક લાગ્યા છે તે રાખ્યા છે. બધું જોહુકમીથી કરાવવાનું નહીં, ન કરે તેને દંડ પણ નહીં, પણ તેમને રોજ રોજ તેમ કરવા દઈને ને રોજ ને રોજ કરવાની ટેવ પાડીને શીખવા દઉં છું. તેમને હું ખોટા લાડ લડાવતો જ નથી. ખોટી રીતે તેમની માંગણી કે એવું હોય છે ત્યારે તે વખતે ધ્યાન આપતો નથી, પણ તેમની મુશ્કેલી સમજી બીજે દિવસે એનો નિકાલ આણું છું. હું બાળકો સાથે વાતો કરવાની ને તેમને સમજાવવાની તક લઉં છું. તેમના નાના સુખ દુઃખો ઉપર ધ્યાન આપું છું. તેમને માટે ચિંતા રાખું છું, પણ તેમને મારા જેવા સ્વાધીન અને સ્વતંત્ર તેમ જ આનંદી બનાવવા મહેનત કરું છું. ચંપાની બા કહે, ત્યારે ભાઈ, હું તારે ત્યાં થોડા દિવસ રહેવા આવું ને તું કેમ ચલાવે છે તે નજરે જોઉં તો ખબર પડે. શામજીભાઈ કહે, ભલે, આવતે અઠવાડિયે જ આવ ને રહે, ઘર તો તારું જ છે ને? ચંપાની બાનું હૈયું કંઈક હેઠે બેઠું.